ગુજરાતમાં ગલીઓથી લઈને ગાંધીનગર સુધી દારૂ બેફામપણે મળે છે. આ શબ્દ છે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાના, જેમાં દારૂના દૂષણના કારણે જે મહિલાઓ વિધવા બની રહી છે, બનાસકાંઠાનો જે મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે, આને જ લઈને અમિત ચાવડાએ પણ સવાલ ઉઠાવ્યા છે અને સરકાર દારૂની નીતિને ઢીલી કરવા માંગતી હોય પાછળના બારણે તે પ્રકારના આરોપ પણ કર્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે amit chavda, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, સરકાર મોટા મોટા દાવાઓ પણ કરતી હોય છે, ત્યારે અવારનવાર મોટી માત્રામાં બુટલેગરો ગુજરાતમાં દારૂની હેરાફેરી કરતા ઝડપાતા હોય છે. ત્યારે આ મામલાને લઈને કોંગ્રેસે દારૂબંધીના ગુજરાતમાં ધજાગરા ઉડતા હોય તે પ્રકારના આરોપ સાથે સરકાર ઉપર પ્રહાર કર્યા હતા, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ સરકાર સામે સવાલ ઉઠાવતા કહ્યું કે ગાંધીનગરથી ગલીઓ સુધી ગુજરાતમાં બેફામપણે દારૂ વેચાઈ રહ્યો છે, બુટલેગરો અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં દારૂ ઠાલવી રહ્યા છે. એટલું જ નહીં, બનાસકાંઠાને લઈને પણ તેમણે વાત કરીને જે રીતે કોંગ્રેસના ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા પત્ર લખવામાં આવ્યો, બનાસકાંઠામાં દારૂના દૂષણના જે આરોપો સામે આવી રહ્યા છે, મહિલાઓ વિધવા થઈ રહી છે, યુવાનો દારૂના દૂષણના કારણે મોતને ભેટી રહ્યા છે, તે મુદ્દો પણ અમિત ચાવડાએ વિધાનસભામાં ઉઠાવ્યો છે. ને આ મામલે સરકાર કઈ રીતની કાર્યવાહી કરવા ઈચ્છે છે, શું પગલાં લઈ રહી છે, તેને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે જ કેટલા દારૂના પરવાનાઓ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે, શું સ્થિતિ છે, તેને લઈને અમિત ચાવડાએ શું કહ્યું તે સાંભળી લો.
એક તરફ ગુજરાતમાં દારૂબંધીને જાણે મજાક બનાવી દેવામાં આવી હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ગુજરાતની જે પણ સરહદો છે એ રાજસ્થાનથી જોડાયેલી હોય, મધ્યપ્રદેશથી જોડાયેલી હોય કે મહારાષ્ટ્રથી જોડાયેલી હોય, બધી જ સરહદોથી બેફામ રીતે ખુલ્લેઆમ ગેરકાયદેસર રીતે દારૂની ઘૂસણખોરી ગુજરાતમાં થઈ રહી છે. ગુજરાતમાં પાણી ના મળે પણ દારૂ મળે, ગલીથી લઈને ગાંધીનગર સુધી ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતની નાની ઉંમરે આપણી બહેનો વિધવા બની રહી છે. જે ગુનાઓ વધી રહ્યા છે એની પાછળનું કારણ પણ આ દારૂનું વ્યસન છે. એના જ માટે અમારા ધારાસભ્ય, સંસદ સભ્યએ પત્ર પણ લખ્યો છે કે બનાસકાંઠાના એસપી સહિત પોલીસનું આખું તંત્રના મેળાપીપણાને કારણે બીજા રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં દારૂ ગુજરાતમાં આવી રહ્યો છે, વેચાઈ રહ્યો છે અને પીવાઈ રહ્યો છે. અને બીજી બાજુ આ જ સરકાર પાટલા બારણે ધીમે ધીમે દારૂબંધીનો કાયદો નબળો પડે અને દારૂની છુટ્ટી આપવા જઈ રહી હોય એવી સ્થિતિના આંકડા આજે વિધાનસભામાં જોવા મળ્યા છે. અમારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી ઇમરાનભાઈ ખેડાવાલાનો પ્રશ્ન હતો કે ખાલી અમદાવાદ શહેર જિલ્લો અને ગાંધીનગરમાં કેટલા દારૂના પરવાના અપાયેલા છે? તો અમદાવાદ શહેર જિલ્લો અને ગાંધીનગરમાં જ 28 જેટલા દારૂના પરવાના અપાયેલા છે. એટલે અલગ અલગ હોટલોમાં દિવસે દિવસે સરકાર દારૂના પરવાના વધારતી જાય છે. એના કારણે પણ દારૂ પીવાવાળાની સંખ્યા વધે છે, દારૂ વેચાવાની પણ સંખ્યા વધે છે અને એના કારણે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ કથળે છે. એક બાજુ સરકાર આવી રીતે પરવાના આપી અને પાટલા બારણે દારૂબંધીના કાયદાને નબળો કરવાનું કામ કરી રહી છે અને બીજી બાજુ લાખો કરોડો રૂપિયાનો હપ્તો લઈ અને ગેરકાયદેસર દારૂ બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં ઘુસાડવા માટે સરકાર આંખ આડા કાન કરી રહી છે અને યુવાધન ગુજરાતમાં બરબાદ થઈ રહ્યું છે. એટલે સરકારની ખોટી નીતિઓ અને હપ્તાખોરીને કારણે ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. નાની ઉંમરે આપણી બહેનો દીકરીઓ વિધવા થઈ રહી છે અને એની પાછળનું એકમાત્ર જો કારણ હોય તો સરકારની ખોટી નીતિઓ અને હપ્તાખોરીની નીતિ જવાબદાર છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit chavda. તેમણે કહ્યું કે સરકાર એક તરફ દારૂબંધીના મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ આ દારૂબંધીની નીતિને પાછળના બારણે નબળી પાડવાનું કૃત્ય છે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. દારૂબંધી મામલે કોંગ્રેસ છે તે સરકાર ઉપર બરાબરના રોષે ભરાઈ છે. કોંગ્રેસના નેતાઓએ સરકાર સામે મોરચો ખોલ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ મામલે સરકાર દ્વારા શું સ્પષ્ટતા કરવામાં આવે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.